મિત્રો, અતિ ભારે નાળા સલકાણા તમે જોઈ શકો છો. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે અતિ ભારે વરસાદ પડતા જળબંબાકાર જોઈજો. કેટલા અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. હજી ચાલુ જ છે વરસાદ. જો ભૂકા કાઢે છે. જો આ ભાઈ આયા સૈત્રી લઈને, જો આ <laughs> નાળા જો આયા છે. આ ભેગ પડી, ભેગ પડી, એ ભેગું પડે છે ને આંકલા કરે છે અત્યારે તો. અને એમ આંકલા કર્યું ને આમ જો, હો હો, જળ બંબાકાર, જળ બંબાકાર. કેટલું અતિ ભારે વરસાદ આવતા નાળા, તલાવડિયું, ડેમ બધું છલકાઈ નાખ્યું અમારે. જો ધોધમાં ધોધમાર વરસાદ, અતિ ભયાનક વરસાદ પડતા હજી વરસાદ ચાલુ છે મિત્રો કાલનો. હે હા.